ધારી પ્રેમપરા ઓમ જય રામદેવજી મહારાજ મંદિરના પ્રાંગણમાં શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ કથા આયોજન કરવામાં આવેલ હતું. શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ કથા વ્યાસપીઠ પદે વક્તા શ્રી તુષાર દાદા જે રાજ્યગુરુએ ધાર્મિક પ્રસંગોનું રસપાન કરાવ્યું હતું. આ શિવ મહાપુરાણ યજ્ઞ કથાનું સુંદર આયોજન વ્યવસ્થા પ્રેમપરા ઓમ રામદેવજી મંદિર મહંત જગાભાઈ અઘેરા અને દલખાણિયાના બ્રહ્મ સમાજ આગેવાન મુરબ્બી ગૌર મહારાજ જગાદાદા રાજ્યગુરુ તેમજ રમેશભાઈ અઘેરાએ ધાર્મિક આયોજન કરવામાં આવેલ હતું અને ધર્મપ્રેમી રામા મંડળ ગ્રુપે સંગીતના સૂર આપેલ હતા. શિવ મહાપુરાણ જ્ઞાન કથાના રસપાન ધાર્મિક પ્રસંગે ઉપસ્થિત ધર્મપ્રેમીનું ફૂલહાર સાલ ઓઢાડીને સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. પ્રસંગે ઉપસ્થિત ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા તેમજ અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, તાલુકા પંચાયતના પ્રમુખ ઘનશ્યામભાઈ હિરપરા, ધારી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ જીતુભાઈ જોશી, ધારી માર્કેટિંગ યાર્ડના સદસ્ય હર્ષદભાઈ રાવલ, સાવરકુંડલા આશ્રમના મહંત શ્રી સંતોષ બાપુ, કોળી સમાજ અગ્રણી રમેશભાઈ બી મકવાણા, ધારી પ્રેમપરા સમૂહ લગ્નોત્સવ પ્રમુખ નાગજીભાઈ બારૈયા, ધારી તાલુકા અખિલ ભારતીય કોળી સમાજ પ્રમુખ બાબુદાદા ગઢિયા, ધારી શહેર ઉપપ્રમુખ દિનેશભાઈ રાઠોડ, ધારી આગેવાન ધીરુભાઈ કુડેચા, ધારી તાલુકા અખિલ ભારતીય કોળી સમાજ ઉપપ્રમુખ રાજેશભાઈ ગુર્જરવાડિયા, રમેશભાઈ ડુગરિયા, મનસુખભાઈ મકવાણા, હરેશભાઈ રાણાવડિયા, સિલાણાથી અનાભાઈ મનસુખભાઈ પાટડિયા, રમેશભાઈ પાટડિયા, ગલાભાઈ પાટડિયા, સરિયાસભાઈ આગેવાન હિતેશભાઈ મુછાળા વગેરે ધાર્મિક પ્રસંગે વડીલ ભાઈઓ, બહેનો અને માતાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.